નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. આધાર કાર્ડ મફતમાં સુધારા થશે. જો તમારું આધાર કાર્ડ દસ વર્ષ જૂનું છે તો તમે તેને અપડેટ કરાવી શકો છો. સરકારે ચૌદ વીસ માર્ચ ઓગણીસો ચોવીસ સુધી આધારને મફતમાં અપડેટ કરવાની સુવિધા આપી છે. My Aadhaar portal પર આધારને મફતમાં અપડેટ કરી શકો છો. આ સિવાય તમે સીએસ સેન્ટર પર જઈને પણ મફતમાં આધાર અપડેટ કરી શકો છો. ખેડૂતોને મળશે મોટી રાહત. કપાસના ભાવમાં મંદીનો માહોલ પૂરો થવાની સંભાવના, ધીમે ધીમે ભાવ વધી શકે છે. ચૂંટણી આવવાને કારણે કેન્દ્ર સરકાર આ વર્ષે રૂપિયા એક હજાર ચારસો ચારના ટેકાના ભાવે કપાસની ખરીદી કરી રહી છે. કપાસના ઉતારા અને ક્વોલિટી આ વર્ષે સારી જોવા નથી મળે એટલે ભાવ એક હજાર આઠસોની સપાટીએ પહોંચશે તેઓ ઓછા સંજોગો. ગઈકાલે માણાવદરમાં કપાસનો ઊંચો ભાવ એક હજાર પાંચસો પાંત્રીસ રૂપિયા નોંધાયો હતો, જ્યારે એવરેજ ભાવો એક હજાર ત્રણસો પચાસથી એક હજાર ચારસો પચાસ સુધી. સ્વેટર પહેરવું કે રેનકોટ પહેરવો? હવામાન આગાહીકાર પરેશ ગોસ્વામીની આગાહી. રાજ્યમાં આઠ મીટર દસ જાન્યુઆરી દરમિયાન કમોસમી વરસાદની આગાહી કરી છે. ઉત્તર તેમજ દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં હળવો વરસાદ થવાની શક્યતા છે. જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ડાંગ, વલસાડ, નવસારી, દમણ, દાહોદ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરમાં વરસાદ થઈ શકે છે. અરબસાગરમાં આવેલા પ્રેશરને કારણે માવઠાની શક્યતા છે. જ્ઞાન સહાયકોને રજાનો પગાર પણ મળશે. રાજ્યમાં કરાર આધારિત જ્ઞાન સહાયકોને માહીના લેખે પગાર ચૂકવાયો છે, એટલે કે જાહેર રજાઓનો પગાર કપાયો નથી. પહેલા શિક્ષકોને તાસદીઠ પગાર અપાતો હતો. પ્રવાસી શિક્ષકોના પગારમાં સંચાલકો ગેરરીતિ કરી રહ્યા હોવાની ફરિયાદો ઉઠી હતી, તેથી વખતે સીધો જ બેંક એકાઉન્ટમાં જમા કરવામાં આવ્યો છે. શાળાઓમાં ખૂટતા શિક્ષકોની કાયમી ભરતી ન થાય ત્યાં સુધી સરકારે કરાર આધારિત શિક્ષકની ભરતી કરી છે. કડકડતી ઠંડીની સાથે વરસાદની આગાહી. ભારતીય હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી બેથી ત્રણ દિવસ દરમિયાન દિલ્હી, પંજાબ, હરિયાણા, રાજસ્થાન, યુપી વગેરે રાજ્યોમાં શિયાળાના દિવસોમાં કોલ્ડ વેવ યથાવત રહેવાની સંભાવના છે, જેના કારણે આ રાજ્યોમાં આઠથી નવ જાન્યુઆરી સુધી કડકડતી ઠંડી રહેશે. આ સમયગાળા દરમિયાન ગાજવીજ અને કરા સાથે વરસાદની પણ આગાહી આપી છે. આવી સ્થિતિમાં બાળકો અને વૃદ્ધોનું ખાસ ધ્યાન રાખો.
ઉત્તરાયણ પહેલા પતંગના ભાવમાં પંદર ટકાનો વધારો થયો. ઉત્તરાયણને હવે થોડા જ દિવસો બાકી છે ત્યારે પતંગના ભાવમાં પંદર ટકા સુધીનો વધારો નોંધાયો છે. પતંગ બનાવવા માટે વપરાતા કાગળ અને લાકડી મોંઘા થતા અને પતંગ તૈયાર કરવાની મજૂરી વધવાને લીધે પતંગના ભાવ વધ્યા છે. જો કે દોરાના ભાવમાં બહુ વધારો થયો નથી. ગત વર્ષે ત્રણસોથી પાંચસો રૂપિયામાં સો નંગ પતંગ મળતા હતા, જે આ વર્ષે ત્રણસો પચાસથી પાંચસો પચાસ રૂપિયા સુધી ભાવ પહોંચ્યા છે.